અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. 10થી વધુ ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો કર્યા હતા. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી કેમિકલનું ઉત્પાદન સંઘવી ઓર્ગેનિક્સ નામની કંપનીમાં આજે વહેલી સવારના સમયે અચાનક જ આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગ એટલી વિકરાળ બની હતી કે સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ અંકલેશ્વર અને પાનોલી ડીપીએમસીના 10થી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ભીષણ આગના પગલે નજીકમાં આવેલા સંજાલી ગામમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ પોલીસ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તંત્ર દ્વારા આગના કારણો અંગેની તપાસ કરવામાં આવી રહી છે. હાલ સુધી આ બનાવમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે કંપનીમાં રહેલા ટોલ્વિનની બે પૈકી એક ટેન્કમાં આગ ફાટી નીકળી હતી. ત્યારબાદ આગે સમગ્ર પ્લાન્ટને ચપેટમાં લઈ લીધો હતો. 3.5 કલાકની જહેમત બાદ 10 ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ નેશનલ હાઈવેને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં પણ ભીષણ આગ લાગી હતી. ત્યારે અંકલેશ્વરમાં વધતા આગના બનાવો ચિંતાનું કારણ કહી શકાય.
મારું નામ જાકીર છે. મારું રહેવાનું ભાડી, પણ હું ઘણા ટાઈમથી સંજાલીમાં રહું છું, 15એક વર્ષથી. અને આ જે બનાવ છે તે વારંવાર બને છે આવી રીતના. અગાડી પણ આવો બનાવ બન્યો હતો અને આગ લાગી ત્યાં વારંવાર કોઈ આના પગલાં લેતા નહીં મળે. અને આ જે બને છે ને આનો જે મતલબ એ છે તે હોળેપાણીની ગામડીમાં આનો જે અસર પડે છે, ખરોડ, ભાડી, બાકરોલ ઘણા ગામડાઓમાં આનો અસર પડે છે. અને આ વહેલી સવારના આ બનાવ બન્યો છે, વહેલી સવારના 3એક વાગ્યામાં આ બનાવ બન્યો છે અને તમામ લોકો ઇસ્તર છોડી છોડીને ભાગવા માંડ્યા છે. અને હમણાં ફાયર બ્રિગેડ હાજર છે આપણી પાસે, આટલે 12 ફાયર બ્રિગેડની ગાડીઓ છે અને પોલીસ તંત્ર પણ એમનું કામ કરી રહ્યું છે.